બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, સરસ્વતી માતાની જય. એ ખાતા મેં તો ખોલ્યા રે કૃષ્ણજીની કચેરીમાં, ખાતા મારા ખોલ્યા રે કૃષ્ણજીની કચેરીમાં. વૈકુંઠવાળો જોવે રે કૃષ્ણજીની કચેરીમાં, વૈકુંઠવાળો જોવે રે કૃષ્ણજીની કચેરીમાં. દાન પુણ્ય તો ક્યાંય નો જોયા, દાન પુણ્ય તો ક્યાંય નો જોયા, પાપના પોટલા બાંધ્યા રે કૃષ્ણજીની કચેરીમાં, પાપના પોટલા બાંધ્યા રે કૃષ્ણજીની કચેરીમાં. આરોપીમાં મને લીધી, આરોપીમાં મને લીધી, સુખ દુઃખમાં તો સોંપી દીધી, સુખ દુઃખમાં તો સોંપી દીધી. જેલ જલમની કીધી રે કૃષ્ણજીની કચેરીમાં, જેલ જલમની કીધી રે કૃષ્ણજીની કચેરીમાં. આ કરી તો સજા કીધી, આ કરી તો સજા કીધી, કાનમાં આવી શું શું કીધું, કાનમાં આવી શું શું કીધું. લેખા સૌ લેવાશે રે કૃષ્ણજીની કચેરીમાં, લેખા સૌ લેવાશે રે કૃષ્ણજીની કચેરીમાં. જમણે જીવને ઝાલી લીધો, જમણે જીવને ઝાલી લીધો, ન્યા કોઈ તેનો સગો કીધો, ન્યા કોઈ તેનો સગો કીધો. પાપે પગલાં લીધા રે કૃષ્ણજીની કચેરીમાં, પાપે પગલાં લીધા રે કૃષ્ણજીની કચેરીમાં. મારું મારું જેણે કીધું, મારું મારું જેણે કીધું, ઈ તો સવયા કરે છે, ઈ તો સવયા કરે છે. રોતા વિદાય દેશે રે કૃષ્ણજીની કચેરીમાં, રોતા વિદાય દેશે રે કૃષ્ણજીની કચેરીમાં. સગાને સૌ સાસવી લીધા, સગાને સૌ સાસવી લીધા, ભક્તિ માર્ગે તાળા દીધા, ભક્તિ માર્ગે તાળા દીધા. જરૂર જાવું પડશે રે કૃષ્ણજીની કચેરીમાં, જરૂર જાવું પડશે રે કૃષ્ણજીની કચેરીમાં. લોભીએ ધન ભેળું કીધું, લોભીએ ધન ભેળું કીધું, નો ખાધું નો ખાવા દીધું, નો ખાધું નો ખાવા દીધું, પાછળથી પસ્તાશે રે કૃષ્ણજીની કચેરીમાં, પાછળથી પસ્તાશે રે કૃષ્ણજીની કચેરીમાં. ભક્તો મંડળ એમ જ કહેશે, ભક્તો મંડળ એમ જ કહેશે, રામ નામ સવ લેતા રેજો, રામ નામ સવ લેતા રેજો. દાન પુણ્ય થોડું કરતા રેજો, દાન પુણ્ય થોડું કરતા રેજો, કૃષ્ણ શરણમાં રેજો રે કૃષ્ણજીની કચેરીમાં, રામ શરણમાં રેજો રે કૃષ્ણજીની કચેરીમાં. ખાતા મારા ખોલ્યા રે કૃષ્ણજીની કચેરીમાં, વૈકુંઠવાળો જોવે રે કૃષ્ણજીની કચેરીમાં. બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.